ખેરગામ બહેજ ગામે વહેતી તાનમાન નદીના સંગમ સ્થાને આશાસ્પદ યુવાન રામ પરવેશ સહાનીનું ડૂબી જતા મોત. ખેરગામના બાવળી ફળિયામાં રહેતો આશાસ્પદ યુવાન રામ પરવેશ રમેશભાઈ સહાની બુધવારે બપોરે 5 જેટલા મિત્રો સાથે નજીકના બહેજ ગામે વહેતી તાનમાન નદીના સંગમ સ્થાને નાહવા ગયો હતો. તે વેળા નદીના ઊંડા પાણીમાં એકાએક ગરક થયો હતો અને ડૂબી જતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. જેના સમાચાર પ્રસરી જતા સમગ્ર પંથકમાં શોકની લાગણી વ્યાપી હતી. સમગ્ર મામલે મૃતકના પિતા રમેશભાઈ સહાનીએ ખેરગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ખેરગામ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ એએસઆઈ કૃણાલ મોહન કરી રહ્યા છે.
હવે શેર સાહેબનું બી કહેવું એવું છે કે અમને બી જાણ મળી છે, તો તમને કેવી રીતના જાણ મળી?
અમને રાજેશભાઈ તરફથી જાણ થઈ એટલે અમે એક કાર્યક્રમમાં હતા, એટલે ત્યાંથી પછી તાત્કાલિક જ અહીંયા ઘટના સ્થળે આવી ગયા અને ગામના સ્થાનિક તરવૈયાઓ અને ધરમપુર નગરપાલિકાની ટીમની મદદથી પછી શોધખોળ કરાવેલી છે.
કેટલા સમય લાગ્યો એમાં શોધખોળ દરમિયાન?
લગભગ કલાક ઉપર ગયો.
કલાક ઉપર ગયો. હા ભીખુભાઈ.
હા.
હવે તમને આ માહિતી કેવી રીતના મળી કે આ છોકરો ડૂબી ગયો?
અમને મારા પ્રમુખશ્રીનો ફોન આવ્યો, રાજેશભાઈનો, કે આપણા નદી પર શ્રાદ્ધ કરવા ગયેલા હતા અને બહેજ પટેલ ફળિયા બે નદીનો વરા પર કોઈ છોકરાનો પગ લપસી જતા અંદર ડૂબી ગયો એવી માહિતી મળી, એટલે અમે સ્થળ પર આવ્યા. મામલતદારશ્રીને, પોલીસને બધા જ આવી ગયેલા હતા. ગામના સ્થાનિક તરવૈયા લોકોએ મહેનત કરી પણ સફળતા નહીં મળી અને પછી સેહુલભાઈ ડેપ્યુટી મામલતદારે ફાયર બ્રિગેડને જાણ કરી, ધરમપુરની ટીમ આવી અને તેમણે પ્રયત્ન કરતામાં અત્યારે મૃતદેહને બહાર કાઢ્યો છે.
કેટલા કલાક થઈ ગયા હશે?
કલાક ઉપર થઈ ગયો છે.
કલાક ઉપર થઈ ગયો છે, બરાબર. હાલે પરિસ્થિતિ કેવી છે?
અત્યારે તો કોઈ જણાતું નથી કે સીપીઆર આપતા છે સ્થાનિક લોકો, પણ સમય ઘણો થઈ ગયો એટલે કંઈ એવું ખાસ જણાતું નથી.
હા, રાજેશભાઈ, તમને ખબર કેવી રીતના પડી?
અમને તો એક આપણા અમારા શ્રાદ્ધવાળા બેઠેલા હતા ને, એમને ફોન કર્યો અમને, એટલે હું ધરમપુર હતો, ત્યાંથી હું તરત જ પહોંચી ગયો હતો.
બરાબર છે.
પછી ફાયર બ્રિગેડ મામલતદાર સાહેબને બી હું જણાવ્યું, આપણા પીએસઆઈને બી ખેરગામ જણાવ્યું.
બરાબર છે. એનડીઆરએફની ટીમ કેટલા વાગે જેવી આવી ગયેલી હતી?
એ તરત જ આવી ગઈ એમ.
બરાબર.
ખેરગામવાળા બી તરત જ આવી ગયા.
બરાબર.